નમસ્કાર ફ્રેન્ડ્સ, ગુરુ અતિચારી થઈને 18/10/2025થી 5 ડિસેમ્બર 2025 સુધી કર્ક રાશિમાં ભ્રમણ કરવાનો છે. 11 નવેમ્બર 2025થી આજ ગુરુ મહારાજ અતિચારી થઈને વક્ર ગતિએ ચાલશે. મેદની જ્યોતિષ પ્રમાણે ગુરુ મહારાજ જ્યારે વક્ર ગતિએ ચાલે અને માર્ગ ગતિએ ચાલે પણ અતિચારી હોય ત્યારે એના અલગ અલગ પરિણામ જોવા મળતા હોય છે. કાળ પુરુષની કુંડલી પ્રમાણે કર્ક રાશિ એ ચોથા ભાવની રાશિ છે. ચોથા સ્થાનથી મકાનનું સુખ, વાહનનું સુખ, જમીનનું સુખ, આ બધી બાબતો જોઈ શકાતી હોય છે. પરાશર જ્યોતિષ પ્રમાણે એવું કહેવામાં આવે છે કે જ્યારે ગુરુ જે સ્થાનમાં ભ્રમણ કરે તે સ્થાનની વૃદ્ધિ કરે છે. અતિચારી ગુરુ ચોથા સ્થાનમાંથી પસાર થતા હોવાથી જમીનોના મોટા મોટા સોદા થાય, વ્હીકલના મોટા મોટા સોદા થાય, મકાનોના મોટા મોટા સોદા થાય. આવા બધા મુંડન એસ્ટ્રોલોજી પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ. પરંતુ આ જ ગુરુ મહારાજ 11 નવેમ્બર 2025થી અતિચારી થઈને વક્ર ગતિએ કર્ક રાશિમાં ભ્રમણ કરશે, જે 5મી ડિસેમ્બર સુધી કર્ક રાશિમાં વક્ર ગતિએ ભ્રમણ કરશે અતિચારી થઈને. તો આ ગુરુ મહારાજ વક્ર ગતિએ થઈને અતિચારી થઈને ચોથા ભાવમાંથી જ્યારે પસાર થાય કર્ક રાશિમાંથી, ત્યારે જે પણ મકાનના સોદા, વાહનના સોદા, મિલકતના સોદા મોટા પાયે કરવા હોય તો થોભો અને રાહ જોવોની નીતિ અપનાવવી પડે, અધરવાઇઝ મોટું નુકસાન થઈ શકે. ગાડીને સીધી ચલાવવી હોય ને તો 100 120 ચલાવી શકાય. ગાડીને જ્યારે રિવર્સ કરીને ચલાવવાની હોય ને ત્યારે એને ધીરી ગતિએ ચાલવું પડે, તો જ એ સારી રીતે ડ્રાઈવ થઈ શકે અને નુકસાન ટળ્યા વિના કરી શકે. પરંતુ જ્યારે ગુરુ મહારાજ વક્ર ગતિએ અતિચારી થઈને કર્ક રાશિમાંથી ભ્રમણ કરશે અને જો આવા મોટા મોટા સોદા પડવાનો યોગ બનશે અને જે પણ વ્યક્તિ કરે તો થોભો અને રાહ જોવોની નીતિ અપનાવવી પડે, અધરવાઇઝ મોટું નુકસાન થઈ શકે. આવા યોગો મેદની જ્યોતિષ પ્રમાણે, મુંડન એસ્ટ્રોલોજી પ્રમાણે જોવામાં આવે છે. ગુરુનું કર્ક રાશિમાં અતિચારી થઈને 43 દિવસનું ભ્રમણ મેષ રાશિવાળાને શું પરિણામ આપશે? તો મેષ રાશિવાળાને ચોથા સ્થાનમાંથી પસાર થતા ગુરુ મહારાજ મકાનના લેવાના યોગ બને, વાહન ખરીદવાના યોગ બને, માતા સાથે મળવાના યોગ બને. આવા બધા યોગો મેષ રાશિવાળાના જોઈ શકાય છે. વૃષભ રાશિવાળાની વાત કરીએ તો વૃષભ રાશિવાળાને આ કર્ક રાશિનો ગુરુ ભાઈઓ બહેનો સાથે સંબંધ સુધારવાના યોગ બને છે, નાની મોટી મુસાફરી કરવાના યોગ બને છે. પરદેશ જવા માટે વિચારી રહ્યા હોય તો વિઝાની પ્રોસિજર કરશો તો પણ અતિ સારું પરિણામ મળે એવા યોગ બને છે. મિથુન રાશિની વાત કરીએ તો આ ગુરુ મહારાજ બીજા ભાવમાંથી પસાર થાય છે. ક્યાંક ને ક્યાંક ધનની વૃદ્ધિ થાય, આવકમાં વધારો થાય, કુટુંબમાં કોઈ નવી વ્યક્તિનું આગમન થાય, આવા યોગો મિથુન રાશિવાળા જાતકો માટે બની રહ્યા છે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આ ગુરુ ભાગ્ય લઈને આવેલા છે. ભાગ્યમાં ઘણા મોટા પરિવર્તનો થાય, સંતાનના યોગો પ્રાપ્ત થાય, પરદેશ જવાના યોગ પ્રાપ્ત થાય છે કર્ક રાશિના જાતકો માટે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિમાં આ ગુરુ મહારાજ 12મા ભાવમાંથી પસાર થાય છે. પરદેશ જવાના યોગ થાય, ધર્મ કાર્ય કરવાના યોગ થાય, ધાર્મિક માણસોને મળવાના યોગ થાય. કન્યા રાશિની વાત કરીએ તો આ ગુરુ મહારાજ 11મા ભાવમાંથી પસાર થાય. મિત્રોથી લાભ થાય, રોકાયેલા નાણાં, ઉછીના નાણાં કોકને આપ્યા હોય તો પાછા લેવાના યોગ બને છે. આ સમય દરમિયાન જો તમે એની ઉઘરાણી કરો તો વધારે સારી રીતે જલ્દીથી પાછા આવવાના યોગ બની શકે છે. તુલા રાશિની વાત કરીએ તો આ ગુરુ મહારાજ 10મા સ્થાનમાંથી પસાર થાય છે. તમારા ધંધાના અથવા નોકરીના કાર્યક્ષેત્રમાં કંઈક નવી પ્રગતિ થાય, નવું આયોજન થાય તેવા તુલા રાશિના જાતકોને આ ગુરુ મહારાજ દ્વારા પરિણામ જોઈ શકાય છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો નવમા ભાવમાંથી પસાર થતા ગુરુ મહારાજ લાંબી મુસાફરીના યોગ બતાવે છે, પરદેશ જવાના યોગ બતાવે છે, પરદેશમાં સ્થાયી થવાના યોગ બતાવે છે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિમાં કર્ક રાશિના ગુરુ મહારાજ આઠમા સ્થાનમાંથી પસાર થાય છે. આઠમું સ્થાન ગૂઢ વિદ્યાનું છે, આઠમું સ્થાન વારસાની મિલકતનું છે. ધન રાશિવાળા વ્યક્તિઓને વારસાની મિલકતો મળવાના, વારસાની મિલકતમાંથી કંઈક મોટા લાભ થવાના યોગ બને છે. મકર રાશિની વાત કરીએ તો ગુરુ મહારાજ સાતમા સ્થાનમાંથી પસાર થાય છે. તો સપ્તમ સ્થાનમાંથી પસાર થતા ગુરુ મહારાજ ભાગીદારીમાં કંઈક વૃદ્ધિ થાય, ભાગીદારીના યોગ બને, લગ્ન કરવા હોય તો તેના પણ એક સારા યોગ બનતા હોય છે. કુંભ રાશિના જાતકોને ગુરુનું ભ્રમણ નોકરીમાં પ્રગતિ અને પ્રમોશનના યોગ બને છે. જૂની નોકરી છોડીને નવી નોકરી કરવી હોય તો પણ સારા યોગ બને છે. માટે આ 18/10થી 5 ડિસેમ્બર સુધીમાં કર્ક રાશિના ગુરુનું ભ્રમણ કુંભ રાશિવાળા માટે પણ ખૂબ સારું પરિણામ આપી શકે છે. મીન રાશિના જાતકો માટે આ ગુરુ સંતાનમાં, મંત્રમાં, તંત્રમાં કંઈક નવી વિદ્યા શીખવાના યોગ બને છે. આવી જ રીતે બારે બાર રાશિના જાતકોને કંઈકનું કંઈક શુભ પરિણામ આપવા માટે આ ગુરુ મહારાજ આવેલા છે. માટે લાગતા વળગતાએ જો તમારા કંઈ કામ અટકી ગયેલા હોય તો આ સમય દરમિયાન કરો તો આ ગુરુનું બળાબળ તમને વધારે શુભ પરિણામની પ્રાપ્તિ થાય. જય મહાદેવ.